રાજકોટ ખાતે થયેલા અગ્નિકાંડ બાદ હરકતમાં આવેલી Navsari વિજલપુર નગરપાલિકાના તંત્ર દ્વારા આજે લુન્સીકુઈ ખાતે આવેલા સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટમાં આવેલી 123થી વધુ દુકાનોને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રાજકોટ ખાતે બનેલા અગ્નિકાંડના બનાવ બાદ સમગ્ર રાજ્યની તમામ નગરપાલિકાઓ સહિતનું વહીવટી તંત્ર એક્શનમાં આવ્યું છે, ત્યારે તે અંતર્ગત Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા આજે લુન્સીકુઈ નજીક આવેલા સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટમાં આવેલી 123થી વધુ દુકાનોને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યવાહી ફાયર વિભાગના અધિકારીઓ અને પોલીસ પ્રશાસનને સાથે રાખીને હાથ ધરાઈ હતી. ત્યારે અચાનક જ હાથ ધરવામાં આવેલી આ કાર્યવાહીને કારણે દુકાનદારો અને ફાયર બ્રિગેડના કર્મચારીઓ તેમજ પોલીસ પ્રશાસન વચ્ચે બોલાચાલીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા અને તમામ અસરગ્રસ્તોએ આ કાર્યવાહી બાબતે વિરોધ નોંધાવ્યો હતો અને જણાવ્યું હતું કે Navsari શહેરમાં એવી ઘણી બિલ્ડિંગો અને દુકાનો આવેલી છે કે જેમાં પણ ફાયર સેફટીનો અભાવ જોવા મળે છે, ત્યારે આ તમામ વિરુદ્ધ પણ આ પ્રકારની કાર્યવાહી થવી જોઈએ અને ત્યારબાદ અમારી ઉપર કાર્યવાહી થવી જોઈએ. આ કામગીરી કોઈ ચોક્કસ વ્યક્તિના ઈશારા હેઠળ કરાવવામાં આવી રહી છે તેવું પણ દુકાનદારોએ જણાવ્યું હતું.
આજ રોજ Navsari ફાયર બ્રિગેડ અને Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા સિટી સ્ક્વેર ખાતે જે દુકાન આવી છે ત્યાં ફાયર સ્ટેશનના અભાવને લઈને સીલિંગના કાર્યક્રમ, સીલિંગનું જે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે દુકાનદારો જણાવી રહ્યા છે કે Navsari ફાયર દ્વારા અને નગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારની નોટિસ આપવામાં નથી આવી. તેને લઈને આજ રોજ ફાયર વિભાગના અધિકારીઓ અને દુકાનદારો છે તેમના વચ્ચે ઘર્ષણ ચાલ્યો છે. પોલીસ પ્રશાસનને પણ બોલાવવામાં આવી છે. ત્યારે સીધી જ આપણે દુકાનદારો સાથે વાત કરીશું. જી, કઈ રીતના નોટિસ આપવામાં આવી હતી કે નહીં આપવામાં આવી?
નોટિસ કંઈ મળી નથી, કોઈ અમને મળી નથી, હજુ સુધી કોઈને મળી જ નથી, નોટિસ મળી નથી. અમારા સિનિયરની ઓફિસ છે, નોટિસ અમને નથી મળી, નોટિસ મળી જ નથી.
તો તમે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, ફાયર વિભાગના અધિકારી છે જાડેજા સાહેબ અને જે દુકાનદારો દ્વારા જે ઘર્ષણ ચાલી રહ્યું છે અને પોલીસ પ્રશાસન પણ ઘટના સ્થળે છે, ત્યારે સીધા જ તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. ત્યારે અમારા જે એક પત્રકાર છે એમની દુકાન પણ સિટી સ્ક્વેરમાં આવી છે. Navsari ખાતે ફાયર બ્રિગેડનો જે
આ સરકારી અધિકારીઓ પોતાની મનમાની ચલાવી રહ્યા છે.
સાધનો નથી તેને લઈને
એમની પાસે એક લિસ્ટ છે કે કેટલા બિલ્ડિંગોને સીલ મારવાની છે. એમાંના એ લોકોએ પહેલી 3 બિલ્ડિંગ છોડીને ડાયરેક્ટ સિટી સ્ક્વેર પર આવી ગયા છે અને એ લોકો એમ કહે છે કે અમને નોટિસ આપેલી હતી, પણ અમને કોઈ પ્રકારની નોટિસ મળી નથી. એ જે નોટિસ આપેલી છે તે રેસિડન્સમાં આપેલી છે, કોઈ કમલેશ કરીને. અમે કોમર્શિયલમાં 123 દુકાન છે, અહીંયા કોઈ કમલેશ નામનો અમારો પ્રમુખ નથી, અમને નોટિસ મળી નથી. જો રેસિડન્સવાળાને નોટિસ આપી હોય કોઈ કમલેશને, તો શરૂઆત રેસિડન્સથી કરવી જોઈએ. જ્યારે કોઈ પાર્શાલિટી કરે છે, પહેલાંમાં પહેલું એમની પાસે જે લિસ્ટ છે એમાંથી ત્રીજા નંબરનું સિટી સ્ક્વેર પર પહેલાં આવ્યા છે. પહેલાં લિસ્ટ પહેલાં બીજા એપાર્ટમેન્ટમાં એ લોકો ગયા નથી અને ખોટી રીતના મનસ્વી રીતે અમે એમને સહકાર આપવા તૈયાર છે, સ્વેચ્છાએ બંધ કરવા તૈયાર છે. અમને નોટિસ બતાવવામાં આવે કે કોમર્શિયલ બિલ્ડિંગને ક્યારે કઈ તારીખે કયા વ્યક્તિને એ લોકોએ આપી છે? અમને નોટિસ નથી આપી. અમારા ધંધાઓને જબરદસ્તી બંધ કરીને અમને આર્થિક નુકસાન પહોંચાડવામાં આવે છે. બિલ્ડિંગની અંદર 80% લોકો ભાડુઆત છે. જો આ લોકોની દુકાન બંધ રહી 15-20 દિવસ તો એનું ભાડું એ લોકોએ પોતાના ખિસ્સામાંથી ભરવું પડે. એ લોકો વારંવાર કોઈ કમલેશ નામના વ્યક્તિની વાત કરે છે. એમના નોટિસમાં સ્પષ્ટ લખ્યું છે સિટી સ્ક્વેર રેસિડન્સ અને કોમર્શિયલને સીલ કરવું, તો એ લોકો માત્ર કોમર્શિયલમાં આવીને ઘૂસી ગયા છે અને ખાલી કોઈ કમલેશના નામની વ્યક્તિનું નામ લે છે. આ પાસાલિટી છે અને કોમર્શિયલ બિલ્ડિંગને પણ નથી એ લોકોએ આ કર્યું અને અમને રેસિડન્સવાળા, કોમર્શિયલવાળાને કોઈ બાબતની જાણ કરતા નથી. અમારી સોસાયટીના પૈસા પણ અમને આપતા નથી કે અમે અહીંયા ફાયર સેફ્ટી ઊભી કરીએ. 123 દુકાનોના રોજીના પ્રશ્ન છે અને હંમેશા નગરપાલિકાવાળા અહીં આવીને પોતાની મનમાની કરે છે, કારણ કે અહીંયા બધા મધ્યમ વર્ગવાળા ધંધો કરે છે. આખા શહેરની અંદર આ સિટી સ્ક્વેર જ એવું છે કે જ્યાં 5થી 6 હજાર ભાડામાં દુકાન મળી જાય છે, એટલે અહીંયા બધા મધ્યમ વર્ગના લોકો ધંધો કરે છે, કોઈ બોલવાવાળું નથી, એટલે વારંવાર અહીંયા આવીને સુરાતન એ લોકો બની જાય છે.
તો ચોક્કસપણે કહી શકાય કે એક રીતની તાનાશાહી ચલવી રહી હોય ફાયર બ્રિગેડ અને Navsari વિજલપુર નગરપાલિકા. મોટી મોટી ઇમારતો આવી છે, ટ્યુશન ક્લાસીસો ચાલે છે, ખાનગી બ્યુટી પાર્લરો ચાલે છે, એમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળે છે. ત્યારે 127 જેટલી દુકાનો સિટી સ્ક્વેરમાં આવી છે, તે લોકોના પર તાનાશાહી કરી રહ્યા હોય ફાયર બ્રિગેડ દ્વારા તેવું સ્પષ્ટ કહી શકાય છે.
ત્યારે લોકોની પ્રાથમિક જરૂરિયાતો પૂરી ન કરી શકતી Navsari નગરપાલિકાના તંત્ર દ્વારા હવે પછી આ બાબતે શું પગલાં લેવાય છે તે તો આવનારો સમય જ બતાવશે.
ઉપલી કક્ષાએથી Navsari ની અંદર છ બિલ્ડિંગો છે જેના કોમર્શિયલ પાર્ટ સીલ કરવા માટેનો ઓર્ડર મળેલો આજરોજ, જેમાં પહેલું બિલ્ડિંગ અમે સિટી સ્ક્વેર લીધું, જેમાં 120 કરતાં વધારે કોમર્શિયલ એકમો છે, એને આજે સીલ કરેલા છે. એ લોકોનું કહેવું એમ છે કે અમને સમય આપો, પણ ઓલરેડી ત્રણ ત્રણ નોટિસો અપાયેલી છે. આ બિલ્ડિંગ એકવાર આની પહેલાં સીલ થયેલું છે અને બાંહેધરી આપી અને સીલ ખોલાવેલું કે અમે સિસ્ટમને ઇન્સ્ટોલ કરાવી દઈશું, પણ એ બાબતની કોઈ કામગીરી ન થતાં ઉપલી કક્ષાએથી ઓર્ડર નીકળ્યો અને આ એકમ પાછું સીલ કરવામાં આવ્યું છે. આજે બિલ્ડિંગો તો ઘણી છે, પણ એમાંથી જે ઓર્ડર આવ્યો એ છ બિલ્ડિંગનો ઓર્ડર આવેલો છે.
કઈ કઈ બિલ્ડિંગો?
જે બિલ્ડિંગમાં એનઓસીને છે એને નથી આપેલી. ટોટલ છ બિલ્ડિંગો છે. લિસ્ટ લો. છ બિલ્ડિંગોનું લિસ્ટ અમારી પાસે આવેલું છે, જેમાંનું એક છે પૃથ્વી ટેરેસ, આ સિટી સ્ક્વેર આપણે જે સીલ કરેલું છે એ, કિનારા એપાર્ટમેન્ટ, મા આશાપુરી રેસિડેન્સી, અશોકા ટાવર, સાહિલ એપાર્ટમેન્ટ અને વિજયંત એ એપાર્ટમેન્ટના કોમર્શિયલ પાર્ટ સીલ કરવાનું અમને ઓર્ડર મળેલો છે.
Bureau report, NTC News, Navsari.